બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય, દ્વારકાધીશની જય, રણછોડ રાયની જય. ગણપતિ એનું નામ છે, મૂષક એનું વાહન છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. માતા એના પાર્વતી, પિતા મહાદેવ છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. માથે મુંગટ શોભે છે, કંઠે ફૂલડાની માળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. મોટી રે ફાંજાળા છે, લાંબી રે સોંઢાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કાર્તિક એના વીરા છે, ઓખા એના બેન છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાડુ એને વાલા છે, મૂષક એના સાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે, લાભ શુભના પિતા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. સારા કામે પેલા છે, વિઘ્નને હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ભક્તોને આધીન છે, બાળક ગુણ લાગાય છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે.